જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ સાહેબ, મારા ગુરુજી, માન્ય ચેરમેન APMC, સરપંચ શ્રી, તમામ જેતપુર પાવીના શહેરીજનો અને વેપારી તમામની વેદના એવી છે સાહેબ કે આજે ડાયવર્ઝન બનાવ્યું સાહેબ, નવું આપણે બનાવી દઈશું, પણ રાજ્ય સરકારના 2 લાખ ને 39, 2 કરોડ ને 39 લાખ રૂપિયાનો જે ખર્ચ આટલો બધો કરવામાં આવ્યો, એ ખર્ચની અંદર આ લોકોને પહેલેથી ખબર હતી. ડી શુક્લા સાહેબ સાથે મારે સતત, મેં આજે પણ સવારે એમની સાથે વાત થઈ છે મારે, એમનું મેં તમામ વિગત એમની પાસેથી લીધી. મેં કીધું, સાહેબ, આ એજન્સી કઈ એજન્સીએ કામ કર્યું છે અને એજન્સીની આટલી બેદરકારી, એને ખબર છે કે આની ઉપર સુખી ડેમ છે, સુખી ડેમ વર્ષો વર્ષ સાહેબ એનું પાણી આવે જ છે અને પાણી છોડે જ છે. તો સાહેબ, ડિઝાઇન એ રીતે એમને કરવાની જરૂરિયાત હતી. ભૂંગરા જે તે વખત અમે એમને રજૂઆત કરી હતી કે અમે આ બાજુ MP3 અને મોટા ભૂંગરા બનાવ્યા. અમને જ્યારે એન્જિનિયરનો અ નહીં ખબર સાહેબ, એ લોકો તો નિષ્ણાત છે કે નદી ઉપર કઈ રીતે પુલો બનાવવા, નદી કઈ રીતે ડાયવર્ઝન કરવા. સાહેબ, આ લોકોએ આટલા બધા પૈસાનો ખર્ચ કર્યો અને સરવાળે જાહેર જનતાની લાગણી સાથે અમે પણ જોડાયેલા સાહેબ અને આપ સાહેબ પણ જોડાયેલા છો. અમારી એટલી જ માંગણી છે આ તબક્કે કે સાહેબ, આ વહેલામાં વહેલી તકે, મેં વાત કરી તો કે હજુ 2.5-3 મહિના નીકળશે ડાયવર્ઝન માટે. તો મેં કીધું, એજન્સી સામે તમે શું પગલાં લેવાના છો, તમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન શું હતી? તો સાહેબ કે એ તો પાણી આવે તો જતું રહે ભાઈ, એમાં અમારે એમની સામે શું પગલાં લેવાના? એટલે સાહેબ, પહેલા પહેલી તો આ ડીઈ સામે કાર્યવાહી કરવા માટે મારી માંગણી છે અને જે એજન્સીએ આ બોગસ કામ કર્યું છે સાહેબ, એ એજન્સીને બ્લેકલિસ્ટ કરવી. મેં એજન્સીનું નામ મને વિશાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને છે મહેસાણાથી, એ એજન્સીએ સાહેબ આ કામ કર્યું છે. એટલે એવા સંજોગોની અંદર સાહેબ, પુલ બનતા સમય નીકળે એમ છે અને આગળ દિવાળીનો પ્રસંગ છે, નવરાત્રિ છે, ગણપતિજીનું આગમન છે અને સાથે સાથે સાહેબ, જે લોકો બીમાર અને સૌથી વધારે બીમારને ધારો કે અહીંયા બરોડા તાત્કાલિક લઈને જવાની છે, એવી સુવિધા ઉપલબ્ધ નથી સાહેબ. બોડેલી સુધી પહોંચવું હોય તો પણ ઘણી મુશ્કેલી છે. અમે સિહોદ પુલ, સિહોદની આજુબાજુ ખાડા મોટા મોટા ભરાયા સાહેબ. મેં 4 દિવસથી ફોન કરું છું, અમારો સાહેબ કોઈ ફોન ના જવાબ આલે, સ્વાભાવિક છે. એને સાહેબ પુરાણ નહીં કરતા, ગાડીઓને નુકસાન વેઠવાનું થાય છે.
એ જ રીતે વાંકી આવતા રોડ ઉપર પણ ત્યાં મોટા મોટા ખાડા છે. તો વાંકી ફરી જઈએ તો 40 કિલોમીટર, આ બાજુ ફરી જઈએ તોય 40 કિલોમીટર. સાહેબ, રોજ બોડેલી જવું હોય તો 40 દૂની 80 કિલોમીટર આવવાનું થાય સાહેબ. અત્યારે ચોરીનો ભય, રાત્રે માણસો એકલા આવે એને પણ જીવનો જોખમ છે સાહેબ. એટલે અમારી આ તમામ આગેવાનોને વિનંતી છે કે આ જે બોગસ કામ કર્યું છે એની સામે પણ સાહેબ કાર્યવાહી થવી જોઈએ અને વહેલામાં વહેલી તકે આ ડાયવર્ઝન યોગ્ય રીતે એની વ્યવસ્થિત ડિઝાઇન કરી અને ચાલુ થાય એવી સાહેબ અમારી આપને વિનંતી છે. આ સિવાય મારી સાહેબ બીજી કોઈ માંગણી નહીં.
સુખીને સૌના દુઃખે દુઃખી એવા આપણા લોકપ્રિય સાંસદ જશુભાઈ પણ આ વસ્તુની ખૂબ પીડા અનુભવે છે. આ પુલ તૂટ્યો અને તરત જ ગણતરીના કલાકોમાં એ પોતે ત્યાં પહોંચી ગયા હતા મુકેશભાઈને બધા સાથે. આપણા સરપંચશ્રીએ પણ ગઈ વખતે પેલા ડાયવર્ઝનને ચાલુ કરવા માટે ખૂબ રાત દિવસ મહેનત કરી હતી, એ મને યાદ છે. બધાની સાહેબ લાગણી એવી છે, બધાના પ્રતિનિધિ તરીકે બધા કે તમે આવું કહેજો, એટલે હું કહું છું કે હવે બ્રિજની વાત છે કે નવો બનશે, આ છે તે છે, એના માટે તમે દિલ્હી છો, દિલ્હી જશો, રજૂઆત કરશો, બધું થશે, વહીવટી મંજૂરી આ તે જે પ્રક્રિયામાંથી પસાર થશે અને બ્રિજનું કામ ચાલુ થાય. પરંતુ એ પહેલાંની જે આ સમસ્યા છે કે અત્યારે મેડિકલનો પ્રશ્ન છે, જે સિહોર, સિથોલ, લોઢણ, ઠલકી, વાઘવા, હુડ, વદેશિયા, કોલિયારી આ બધા જ ગામોનો મૂળ વ્યવહાર પાવી જેતપુર છે. એમને આવવા માટે અત્યારે બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે. છોટાઉદેપુરના લોકોને, જેતપુરના લોકો, તેજગઢના બધાને ફરીને જવું પડે બંને સાઈડે, કોઈ ડુંગરવાટ જાય, કોઈ રંગલી ચોકડી જાય. એટલે જે જૂનું ડાયવર્ઝન છે, જે શરૂઆતમાં જ્યારે પહેલી વાર આ બ્રિજનું બન્યું ત્યારે મોટી રાસલી થઈને સીધું જ ત્યાં જવાય છે, એ એમાં થોડું પુરાણ ઓછું કરવું પડે એવું છે અને ત્યાં થોડાક ભૂંગળા નાખે તો એ ડાયવર્ઝન કદાચ જલ્દી ચાલુ થઈ જાય એવી બધાની લાગણી છે. બાકી બ્રિજનું તો તમે કરવાના જ છો અને બાકી બધા જે કોઈને બીજી કોઈ વાત કરવી હશે તો કરશે, પણ આ લગભગ મોટા ભાગનાનું અનુમાન એવું છે કે એક વખત ડાયવર્ઝન ચાલુ થઈ જાય તો જે થોડો ઘણો આ સંપૂર્ણ વ્યવહાર કપાઈ ગયો છે એ બી ચાલુ થાય. અત્યારે તો સ્થિતિ એવી છે કે લોકો ટ્રેનમાં આવે છે, પણ ટ્રેનમાં પણ અત્યારે વાત એવી છે કે 3 બ્રિજ એના બી ધોવાઈ ગયા છે. એટલે અમારી લાગણી એવી બી છે કે તમે રેલવે ખાતાને બી જાણ કરજો કે 3 જે પુલ ધોવાઈ ગયા છે નીચેના, એમાં બી થોડુંક તાત્કાલિક શક્ય એટલું પુરાણ કરે, નહીં તો જો ટ્રેનને પણ કંઈ થયું તો પાવી જેતપુર સંપૂર્ણ વડોદરાથી નહીં આખા રાજ્યથી જુદું પડી જશે સાહેબ. એ સ્થિતિ છે. એ આ તમને મેં સૌ વતી લાગણી વ્યક્ત કરી. બીજા કોઈ?